મહાશિવરાત્રીના મેળામાં જૂનાગઢ પોલીસ તંત્રની ત્રીજી આંખ દ્વારા બાજ નજર. મહાશિવરાત્રીના મેળા ક્ષેત્રમાં ઇઠ્યોતેર સીસીટીવી અને ત્રણ ડ્રોન કેમેરા મારફતે રાઉન્ડ the clock monitoring. ભવનાથમાં જૂનાગઢ પોલીસના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતેથી ક્રાઉડ મેનેજમેન્ટ, ટ્રાફિક નિયમન અને શંકાસ્પદ ગતિવિધિઓ અટકાવવા બાજ નજર. કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતેથી દર કલાકે સિનિયર પોલીસ અધિકારીઓને સીસીટીવીના સ્ક્રીનશોટ મોકલવામાં આવે છે. પોલીસ માટે ટ્રાફિક ડાયવર્ઝન સહિતના નિર્ણયો લેવા સરળ બને છે. જૂનાગઢ, તારીખ પચીસ. ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રીના મેળા દરમિયાન જૂનાગઢ પોલીસ તંત્રની ત્રીજી આંખ એટલે કે ઇઠ્યોતેર સીસીટીવી અને ત્રણ ડ્રોન કેમેરા દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે.
વર્ષોથી જૂનાગઢના ભવનાથની તળેટીમાં મહાશિવરાત્રિનો આ રંગબેરંગી મેળો ઉજવાય છે, જેમાં લાખોની સંખ્યામાં gujarat જ નહીં પરંતુ ભારત અને વિશ્વના અલગ અલગ દેશોમાંથી જ્યારે શ્રદ્ધાળુઓ જોડાતા હોય છે, તેવા સમયે જૂનાગઢ પોલીસ દ્વારા તમામ ટેકનોલોજીનો ઉપયોગ કરી, જેમાં એઆઈ ટેકનોલોજીની મદદથી ઈ પાસ, પાર્કિંગની સુવિધા અને પોલીસના ઈ બંદોબસ્ત જેવી સુવિધાઓ પૂરી પાડેલી છે. વધુમાં જૂનાગઢના જે નેત્રમના કેમેરા છે તેની સેમ રેપ્લિકા, એટલે કે તેનો એક ટેકનોલોજીનો ઉપયોગ કરી ભવનાથ ખાતે મિની કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલો છે અને ત્યાં પણ આ કેમેરાનું ફીડ આપવામાં આવેલું છે, જેમાં કુલ સેવન્ટી એઇટ જેટલા સીસીટીવી કેમેરાઓ લગાવેલા છે, જે ભવનાથના તમામ રસ્તાઓ, ચોક, ચાર રસ્તા અને અન્ય મહત્ત્વના જે મંદિર હોય, દામોદર કુંડ છે, એવા તમામ વિસ્તારોને કવર કરે છે. આ કેમેરાનું સતત સર્વેલન્સ રાખવા માટે નેત્રમની ત્રણ શિફ્ટ કામ કરી રહી છે. વધુ અગત્યની વાત એ છે કે આ નેત્રમની ટીમ દ્વારા દર કલાકે જે સિનિયર અધિકારી છે, P I and above, P I Shri, D Y S P and S P રેન્કના અધિકારીશ્રીને દર કલાકે આ તમામ જે પ્રેશર પોઈન્ટ છે તેના ક્લિક કરી અને તેમને વોટ્સઅપ મારફતે મોકલી આપવામાં આવે છે, જેથી સિનિયર ઓફિસર લેવલે પણ ખ્યાલ રહેશે કે અત્યારે વડલી ચોકમાં વધારે ભીડ છે, દામોદર કુંડ ભીડ છે કે જિલ્લા પંચાયતના ગેટ ઉપર ભીડ છે. આ છે બંદોબસ્તમાં ટ્રાફિક ડાયવર્ઝન અને લોકોમાં જે સ્ટક થઈ જવાની, જે ટ્રાફિક જામ હોય કે પછી ચાલતા જવાનો જામ હોય, તેને અટકાવવા માટે છે સિનિયર ઓફિસર લેવલે ખૂબ જ કારગર નીવડેલી છે. આ ઉપરાંત જે મહત્ત્વના પોઈન્ટ ભરડાવાવ, સોનાપુરી સ્મશાન ત્રણ રસ્તા અને જિલ્લા પંચાયતના ગેસ્ટ હાઉસનો પાર્કિંગના ગેટ નંબર એક, આ તમામ જગ્યાએ સીસીટીવી કેમેરાથી સતત મોનિટરિંગ થતું હોવાથી અમે છે કુલ ત્રીસ કરતાં પણ વધારે મોબાઈલ છે એ ગુમ થયેલા મોબાઈલ પૈકી રિકવર કરી આપેલા છે, જેમાં પણ આ સીસીટીવી કેમેરાનો સૌથી મોટો ફાળો રહેલો છે.
આ ઉપરાંત ત્રણ જેટલા ડ્રોન મારફતે છે સતત આ વિસ્તારનું સર્વેલન્સ રાખવામાં આવેલું છે, જેથી કરીને કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરતા હોય તેવા ઇસમોને ટાર્ગેટ કરી અને ન્યુટ્રલાઇઝ કરી શકાય. આ ઉપરાંત જૂનાગઢ શહેરમાં પણ નેત્રમના ચારસો કરતાં વધારે સીસીટીવી કેમેરા લાગેલા છે, જેમાં Motibagh circle, bus station, railway station, Majewadi દરવાજા, કાળવા ચોક, આ તમામ પ્રેશર પોઈન્ટ છે તેનું પણ સર્વેલન્સ સતત રહેશે અને સિનિયર ઓફિસર લેવલે સમજ કરવામાં આવે છે કે અત્યારે મજેવાડીએ જામ થયો છે, શું પરિસ્થિતિ છે, વાહનો ક્યાંથી ડાયવર્ઝન કરી શકાય છે. આમ આ ભવનાથના મહાશિવરાત્રિના મેળામાં સીસીટીવી કેમેરા.